સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાત માટે આગામી દિવસો ચિંતાજનક, અંબાલાલ પટેલે કરી આગાહી. ગુજરાતીઓને માઠાથી રાહત મળે તેવી હાલ શક્યતા જણાઈ રહી નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં આઠથી અગિયાર માર્ચ અને અઢારથી વીસ માર્ચે વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી બાદ ખેડૂતોમાં પણ ચિંતાની લાગણી જોવા મળી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ આપ્યું રાજીનામું. કોંગ્રેસને દરરોજ એક પછી એક નવા ઝટકાઓ મળી રહ્યા છે, તેવામાં કોંગ્રેસને ફરી એકવાર ઝટકો મળ્યો છે. માણાવદરના એમએલએ અરવિંદ લાડાણીએ વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું સોંપ્યું હતું. ગુજરાતમાં કોંગ્રેસ હવે તૂટી રહી છે, ભાજપ ફાવી રહી છે. કોંગ્રેસના રત્નો વિખેરાઈ રહ્યા છે. જો કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં માત્ર કોંગ્રેસ પાસે બે જ ધારાસભ્યો બચ્યા છે. અહીં બંધ બાંધવાની માંગ ઉઠી. ભાવનગરના પાલીતાણામાં સૌથી મોટો શેત્રુંજી ડેમ આવેલો છે. ડેમનું ઓવરફ્લોનું પાણી દરિયામાં વહી જતું હોય છે. તેને અટકાવવા શેત્રુંજી નદીના પટમાં સરતાનપર નજીક બંધ બાંધવામાં આવે તેવી માંગ થઈ રહી છે. મળતી માહિતી મુજબ મીઠા પાણીનો બંધ બંધાશે તો આ વિસ્તારના વીસથી વધુ ગામોમાં વધતા ક્ષારનું પ્રમાણ અટકી શકે છે, સાથે ખેતીને ફાયદો થશે. આ અંગે વિધાનસભામાં એકવાર રજૂઆત થઈ ચૂકી છે, જેનું કોઈ કામ થયું નથી. પરિવાર કોને કહેવાય? ગુજરાત ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે પીએમ મોદીને વિડીયો શેર કરી ટ્વિટર પર લખ્યું કે પરિવાર કોને કહેવાય? જેની ચિંતા થાય, જેની કાળજી કરવાનું મન થાય, જેના માટે સન્માન અનુભવાય, જેની સાથે બેસીને જમી શકાય અને મનની વાત કરી શકાય. મુશ્કેલ સમયમાં અડીખમ સાથે ઊભા રહી સફળતામાં પીઠ થાબડી આપી આત્મવિશ્વાસ વધારે. પરિવાર માત્ર નામથી નથી બનતું, જ્યાં દિલથી સંબંધો નિભાવવામાં આવે તો એકસો ચાલીસ કરોડ લોકો પણ પરિવાર બની જાય. છત્રી અને રેઇનકોટ રાખજો તૈયાર, કારણ કે આ આગાહી હેરાન કરશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ ગુજરાતમાં દસથી બાર માર્ચે માવઠું પડી શકે છે. સાથે અઢારથી વીસ માર્ચ દરમિયાન રાજ્યમાં વાવાઝોડું આવી શકે છે. અઢારથી વીસ માર્ચના સમયમાં વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી સાંટા પડી શકે છે. આ દરમિયાન ઠંડા પવનો ફૂંકાવાની સંભાવના છે. એકવીસ માર્ચ પછી ગરમી વધશે તેવી આગાહી કરવામાં આવી છે.
કર્મચારી આંદોલનને ડામવા ગુજરાત સરકારે આપ્યો આદેશ. પોતાના પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓએ પેનડાઉન કાર્યક્રમ જાહેર કર્યો હતો, જે બાદ સરકાર હવે હરકતમાં આવી છે. રાજ્ય સરકારે તમામ ખાતાઓના વડાને જાણ કરી છે કે કર્મચારીઓ વિરોધ કાર્યક્રમ જાહેર કરે તો નિયમાનુસાર તેની સામે કાર્યવાહી કરવી. આપને જણાવી દઈએ કે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને નોકરીમાં કોન્ટ્રાક્ટ ભરતી બંધ કરવા સહિતના મુદ્દાને લઈને કર્મચારીઓ આંદોલનના મૂડમાં છે. શું paresh dhanani કેસરિયા કરશે? કોરોના મહામારી દરમિયાન રેમડેસિવિરની અનધિકૃત ખરીદી અને ગેરકાયદે વિતરણ મુદ્દે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ ભાજપ પ્રદેશ પ્રમુખ cr patil અને ગૃહમંત્રી harsh sanghvi સામે પીઆઈએલ કરી હતી. આ પીઆઈએલ હાઈકોર્ટમાંથી આજે તેઓએ પરત ખેંચી હતી, જેને લઈ રાજકારણ ગરમાયું છે. અટકળો છે કે લોકસભા ચૂંટણી પહેલા paresh dhanani પણ ભાજપમાં જોડાઈ શકે છે. જૂનાગઢમાં શિવરાત્રીના મેળાની રોનક જામી. હર હર મહાદેવના નાદ સાથે જૂનાગઢમાં શિવરાત્રીનો મેળો શરૂ થઈ ગયો છે. ભવનાથની તળેટીમાં અન્નક્ષેત્રો ધમધમતા થયા છે. આઠ માર્ચ સુધી ચાલનારા આ મેળામાં પ્રથમ દિવસે લાખો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. દિગંબર સાધુઓ શિવરાત્રીના મેળાનું વિશેષ આકર્ષણ છે. તેઓ શિવરાત્રીની મધરાતે શાહી રવેડી કાઢે છે અને બાદમાં મૃગીકુંડમાં સ્નાન કરવા જાય છે. માન્યતા છે કે ત્યાંથી તેઓ બહાર નથી આવતા અને અદૃશ્ય થઈ જાય છે. ફરી ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. નલિયામાં સાત પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યમાંથી વિદાય લઈ રહેલા શિયાળાએ ફરી તેનો રંગ બતાવ્યો છે. અનેક શહેરોમાં લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે. સાત પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. કેશોદ અને અમરેલીમાં અગિયાર, અમદાવાદમાં તેર, જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર અને પોરબંદરમાં ચૌદ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. દેશના પહાડી વિસ્તારોમાં થયેલી હિમવર્ષાની અસર મેદાની વિસ્તારમાં જોવા મળી રહી છે. ગૃહમંત્રીએ સુરત ખાતેથી એસટી બસોને આપી લીલી ઝંડી. દાદાની સરકારમાં એસટીને વેગવંતી બનાવવા માટે સમયાંતરે નવી બસો ઉમેરવામાં આવી રહી છે. સુરત ખાતેથી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સો એસટી બસોને લોકોની સેવા કાજે લોકાર્પિત કરી હતી. ગૃહમંત્રીએ સો બસોને લીલી ઝંડી આપતા ગુજરાત એસટીમાં નવી સો બસો ઉમેરાઈ છે. વાહન વ્યવહાર અને પરિવહન સુવિધાઓ વધે તે હેતુથી સરકારનું આ એક અનેરું પગલું ગણાવ્યું છે. કોંગ્રેસને વધુ એક ફટકો, દિગ્ગજ નેતા કરી શકે છે કેસરિયા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ કોંગ્રેસ નેતાઓ કેસરિયા કરી રહ્યા છે અને કોંગ્રેસને એક પછી એક મોટા ઝટકા આપી રહ્યા છે. સૂત્રો મુજબ માહિતી સામે આવી છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને જાયન્ટ કિલર તરીકે જાણીતા એવા kanu kalsariya ઘરવાપસી કરી શકે છે. કોંગ્રેસ સાથે છેડો ફાડશે એવા સમાચાર વહેતા થયા છે. જો કે તાજેતરમાં જ કોંગી નેતા અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરે કેસરિયા કર્યા હતા.
બજારમાં રત્નાગીરી હાફૂસ કેરીનું આગમન. રાજકોટમાં ફળોના રાજા કેરીનું આગમન બજારમાં થયું છે. રાજકોટમાં રત્નાગીરી હાફૂસ કેરીનું વેચાણ શરૂ થઈ ગયું છે. ચાલુ વર્ષે કેરી રસિયાઓ માટે સારા સમાચાર છે કે ગયા વર્ષ કરતા એક મહિના પહેલા બજારમાં હાફૂસ કેરી આવી ગઈ છે. કેરીના ભાવની વાત કરીએ તો એક ડઝનના રૂપિયા બારસોથી પંદરસો હોવાનું સામે આવ્યું છે. ગુજરાત ભાજપમાં ભરતી, બીટીએસનું ભંગાણ. ભાજપમાં ભરતીનો દોર હજી પણ યથાવત છે તથા તાજેતરમાં કોંગ્રેસના દિગ્ગજ ચહેરાઓ ભાજપમાં જોડાયા હતા. લોકસભાને લઈ ભાજપ જાણે તેનો નવો રેકોર્ડ બનાવવાની તૈયારીઓ કરી રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. ગુજરાતભરના મોટા ચહેરાઓ ભાજપમાં સામેલ થઈ રહ્યા છે. સમાચાર મળી રહ્યા છે કે બીટીપીના પૂર્વ ધારાસભ્ય mahesh vasava હવે કેસરિયા કરશે. વસાવાએ ખાનગી મીડિયા સમક્ષ જણાવ્યું કે તેઓ આગામી અગિયારમી માર્ચે ભાજપનો ખેસ ધારણ કરનાર છે. સિંહની પજવણી બદલ બે અમદાવાદીઓ જેલ હવાલે. સિંહ સાથે સેલ્ફી લેવાના ચક્કરમાં બે અમદાવાદની યુવકોને જેલમાં જવાનો વારો આવ્યો છે. અમરેલીના ખાંભામાં રસ્તા પર બેઠેલા સિંહ સામે વાહનની લાઇટો કરવી, હોર્ન મારવા તેમજ સેલ્ફી લેવા બદલ વન વિભાગે બંને યુવકો સામે કડક કાર્યવાહી કરી છે. સિંહની પજવણી કરતા અનેક વિડીયો આ પહેલા પણ વાયરલ થયેલા છે. પ્રાણીઓની પજવણી કરનારા લોકો સામે કડક કાર્યવાહી થાય તેવી સિંહ પ્રેમીઓની માંગણી છે. સોનાની કિંમત પાસઠ હજારને પાર. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં વધારો થતા સ્થાનિક બજારમાં સોનું નવા ઐતિહાસિક સ્તરે પહોંચ્યું છે. દિલ્હી એનસીઆરના બુલિયન માર્કેટમાં સોનું આઠસો રૂપિયાના ઉછાળા સાથે પહેલીવાર પાસઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે પહોંચ્યું છે. તેના પ્રથમ ટ્રેડિંગ સેશનમાં સોનું ચોસઠ હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે બંધ થયું હતું. જૂનમાં યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવાની અટકળોને કારણે સોનાના ભાવમાં વધ્યા છે. વન નેશન વન ઇલેક્શન અંગે મોટું અપડેટ. દેશમાં વન નેશન વન ઇલેક્શન પર ગત વર્ષથી ચાલી રહેલા પ્રયત્નો વધુ ઝડપી બનશે. લો કમિશન આ મુદ્દે પોતાનો રિપોર્ટ આગામી સપ્તાહે કેન્દ્ર સરકારને સોંપી શકે છે. આથી પણ મોટી વાત એ છે કે વર્ષ બે હજાર ઓગણત્રીસથી જ્યારે ચૂંટણીઓ યોજાશે ત્યારે તે વન નેશન વન ઇલેક્શનની ફોર્મેટમાં યોજાઈ શકે છે. લો કમિશન તેના રિપોર્ટમાં દેશમાં લોકસભા, વિધાનસભા અને સ્થાનિક ચૂંટણીઓ એકસાથે યોજવાની ભલામણ કરી શકે છે. દેશની પ્રથમ અંડરવોટર મેટ્રોને લીલી ઝંડી. પીએમ મોદીએ દેશને પ્રથમ અંડરવોટર મેટ્રોની ભેટ આપી છે. તેમણે કોલકાતામાં અંડરવોટર મેટ્રોને લીલી ઝંડી આપી છે. આ વોટર ટનલ હુગલી નદીની નીચે બનાવવામાં આવી છે. કોલકાતાથી હાવડાને જોડતી આ મેટ્રો દેશમાં એન્જિનિયરિંગનું ઉદાહરણ બની ગઈ છે. હવેથી સામાન્ય લોકો પણ આ મેટ્રોમાં મુસાફરીનો આનંદ માણી શકશે.
અકસ્માત રોકવા હાઈવે પર લાગશે રબર સ્ટ્રીપ. રોડ ઉપર થતા અકસ્માતો અટકાવવા માટે સરકાર નવો કિમિયો અજમાવવા જઈ રહી છે. રાજ્યના હાઈવે પર થતા અકસ્માતોને અટકાવવા હવે રોડ ઉપર રબર સ્ટ્રીપ લગાવવામાં આવશે. આ પ્રકારની રબર સ્ટ્રીપ બેંગલુરુ અને મુંબઈ જેવા શહેરોના રોડ પર જોવા મળે છે. ગુજરાત સરકાર હવે આ રબર સ્ટ્રીપ સરખેજ ગાંધીનગર હાઈવે પર લગાવવાની તૈયારી કરી છે. પૂર્વ પીએમએ કહ્યું, વાજપેયીથી ઘણા અલગ છે મોદી. પૂર્વ પીએમ અને જેડીએસના વડા એચડી દેવગૌડાએ પીએમ મોદી અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે પીએમ મોદી વાજપેયીથી ઘણા અલગ છે. વાજપેયી એકસો એંશી સીટનો આંકડો પાર કરી શક્યા ન હતા, જ્યારે મોદી પહેલા પ્રયાસમાં જ ત્રણસો છ સીટ સુધી પહોંચ્યા હતા. હવે તેમનો ટાર્ગેટ ચારસો સીટનો છે. જનતાએ નરેન્દ્ર મોદીના નેતૃત્વને ઓળખ્યું છે. ભારત જ નહીં, વિશ્વના દેશો પણ મોદીને સ્વીકારે છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.